જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો હું લે.
કોઈ નહીં.
તો આજે આપણે ખાવાની છે દાબેલી.
દાબેલી.
ખાવી દાબેલી બધા?
ઓ ઓ ઓ ઓ.
ખાવાનું તો બધા તૈયાર જ હોય, દિલિયા કો હાજર નહીં, એ માટે આપણે દાબેલી જ મંગાવવાની. કશું ખાવાનું નહીં બનાવ્યું આજે આપણે. તો આપણે સુભા અને જીગાબેન મિલે દાબેલી લેવા.
અમે લેવા દાબેલી.
વાંધો નહીં, અમે બપોર થઈ ગઈ, અમે ભૂખ લાગી, ઘેર કશું ખાધું નહીં, એટલે વિચાર આવી ગયો કે દાબેલી ખાઈએ, દાબેલી ખાઈએ. પણ આજ હું અને જીગર દાબેલી ખવડાવવાના આવીએ.
તમારા પૈસેથી?
ના.
અમારા પૈસેથી, ટીમના પૈસેથી.
એ પણ
ના, તમારા પૈસેથી ખવડાવો ને, તમારા તાકાત દે તો.
હા.
અમાર તાકાત તો નહીં.
તાકાત હલે. હા, એનો ખવડાવી.
પૈસા ચોકાથી લાવશો તમે?
અમે લાવશું. એ અમે ગમે તે લાવીએ, ખવડાવવાની જવાબદારી અમારી. ના.
આ વિડીયોમાં હું કમેન્ટ કર્યો તો હું એક આખી દાબેલી ખાઈ જાય. હળો હળો.
જો ખાલી.
તો દાબેલી તમે ફટાફટ લેતા આવજો, વધારે વાર ના કરતા, ભૂખ લાગી.
ખરેખર આજ દાબેલી મંગાવવાની.
આ દાબેલી એવી મંગાવીએ ને તે બધા ખાતા રહી જાય.
બધાને હું ખવડાવીશ. અમે જીગમ બે બધાને ખવડાવી ખવડાવી ખવડાવી. લાવ તાણ અમે
જય માતાજી મિત્રો, તો અમે શુભમના બે જ્યાં હ સાઈડ સાઈડ કરીને 120 રૂપિયા લાયા.
ખરેખર અમે શ્રવણ કહેતો હતો કે પૈસા તમે કાઢી કરો, એટલે અમે કીધું 100 રૂપિયા વધુ નહીં, પૈસા અમે કાઢીએ. એ તો ખાલી ઈકન કીધું, ઈકન ના અમે લાયા પૈસા શ્રવણના ઘેરથી. ના આ શ્રવણીએ હું અમે જેવી તેવી દાબેલી ખવડાવીએ, હીરા પરસેવો છૂટી જાય ને એવી. અમે એકલા મરચાની દાબેલી એને ખવડાવવાના છીએ.
અને અમારા બે માટે અલગ.
વાહ.
તો મિત્રો, તો આપણે અડધામાં આવી ગયા, અડધામ, અડધા જેટલા.
ઠીક ઠીક.
ના યાર, ઠેઠ હજુ નહીં આયા. તો આપણે મકા જવાનું.
ગોમમાં આવી ગયા.
ગમમાં આવી ગયા કમ્પ્લીટ.
ફોટો એવો આજે.
આજ આપણે એના અંગાત પ્રેન્ક કરવાના હે.
વાહ, મેં જીગર એમ કહેતો હતો કે આપણે બેન નોખી કાઢે, એટલે જીગા નોખી ના કઢાય. આપણે બી ચીકુ ખાવાનું.
આપણે ચીકુ ખાવાનું ના પાડી મેં. તાન પછી અડધામાં આવી ગયા હા, કમ્પ્લીટ અડધામ.
ઠેઠ આવી ગયા જીગા.
ઠીઠ આવી જો. તો આપણે એકન જઈએ નહીં બા?
હા, આજ તો બધા પરસો છૂટી ગયા. ના, દાબેલી હું બનાવજો ખાલી.
તું નહીં બનાવી, એ દુકાનવાળા ભાઈ બનાવશું હો. હેજ બા.
હા.
હળો.
લો, આમાં જાઉં.
નહીં જાવ લે, હેડ ને સીધું હેડતું હોય તો.
જાઉં, આમાં દાબેલી બની આલું.
મૂર્ખાઓ બની નાલી ભાઈ, બનાવીને આલ દે. તો આપણે લેવા આવી ગયા આજે દુકાન.
આવ શુભલા મને ઓળખતા હતા આવો ભાઈ રે ભાઈ.
ખબર.
લઈ રહ્યા છે, લેવાનું જલ્દી. તો પેક કરાવવાનું ચાલુ જ છે શુભમ.
હા.
પેક કરાવવાનું ચાલુ.
વાહ.
થોડા પોચ થઈ ગઈ, પોચ એક આવી ચાર.
ના, કામ તીખી ના કરી. હા, બરોબર.
બરોબર, એવી જ કરજો, એવી જ રાખજો. બે દાબેલીના ટુકડા નહીં હોય એવું એવું વાંધો નહીં તો.
ક્યાં જાય?
ખેર જાય.
આપણે
તો
ચટણી વધારે આલજો, બધા ખાવા વાળા. કેવી જગ્યાએ ચટણી બને.
તો આપણે પાર્સલ લઈ લીધું હ. શુભમ, ફાડો પીલો પકડો ગી.
હા, ના, અમે ના પાડી વાલા.
ચમ દુશ્મન થયા હો?
દસમા તો તમે છે.
દુશ્મન તો તમે થયા હો, દુશ્મન તમે. તો આપણે હવે ગોમનું પેલું કહેવાય છે બા, ચબૂતરામાં કા જઈ તમને મળીએ, કારણ કે અમાર થોડું એક કામ હોય એટલે આપણે હેડી રહ્યા છો હળવે હળવે.
પેલા વાણ ચબૂતરો.
શુભલાન હંગાત કરવા નહીં જવું આજ તો, નાહી જ જવું. તો હું દોડ્યો તો માર ઘરથી શુભમ માર હંગાત ને હંગાત જ છો. શુભલાજી દીધા આગળથી એટલે મારથી.
તમારું કોઈ ના આવે લે મૂર્ખા.
એ વરસાદ આવે ખુલે, વાતાવરણ શું બદલાય મારી ખબર હે?
વાત મને તો આવું વાતાવરણ બહુ ગમે
મને નહીં ગમતું યાર આવું વાતાવરણ, મને તો નહીં ગમતું.
છે. આવું વાતાવરણ ગમે એ કમેન્ટ.
અને જેને નહીં ગમતું એ કમેન્ટ જ કરજો.
ના, જો જે ગમતું હોય એ લાઈક લાઈક લાઈક, ના જે ના ગમતું એ દિલ
હા, એટલે દિલ નહીં, કમેન્ટ ના સબસ્ક્રાઇબ.
દિલ. જે એમ.
આ વાદળ કેવો લાગે છે. તો ધાબા ઉપર હાલ કોઈ દેખાતું નહીં, જોઈ લે. તો આપણે લે ચૂંચો થઈ ગયું. તો આપણે સીડીમાં બેઠા બેઠા હું વાતો કરીએ, આપણે વાપરીએ. તો કમાલ કને વાંચ્યું લે.
ખોલ કે લ્યા પાડી જતો.
તો આપણે દાબેલી કમ્પ્લીટ આવી ગઈ છે, તો બધાને ખવડાવી નાખીએ. મારે ખાવા નહીં, જેમ કે વોચ માણસની દાબેલી, તો આ બધા ખાઈને હું નહીં ખાઉં જીગા.
બોલવા નહીં બતાય.
બરોબર.
તાર ખાવી જ જા.
ખરેખર જેનો જાળમાં પસારવાનો હતો એ જ બચી ગયો.
સારું.
ચમ?
ચમ એ આમ નામ ખાલી કહેતો હતો.
ચટણી ચટણી ખવરવાની હતી બધા, મને ખબર પડી ગઈ.
મને ખબર એ વસ્તુ હોય શુભમના હોય હાથમાં પેલા
શું છે?
ખાઈએ પેલા.
એ મુરી ખા.
એ લાગી આમ કાલે અમન તો ખાવા દે.
એ ભાઈ, મારો લાલ જામ ખા નહીં.
લોડા ઝીલ લેવી.
Welcome દે આપણા બરોબર.
મા ભાઈ નહીં આવી યાર. આ ભોલા આ આ ભોલા લાગી યાર. સત્તા બેન.
લડ્યા ખુલે યાર.
એ સરળ ખાવ ના ખાવ લે આરી દાબેલી.
હમ.
ખાવ ના ખાવ.
ખાવ તો તાર.
ના ખાવી તો મને દેજો. ખા હાલી જલ્દી.
મુરી ખો બકાઈ ગયો.
હમ પકાઈએ લે.
બકાઈ ગયો.
આમો
હા, બકાઈ ગયો, બકાઈ ગયો લે. કેવું નહીં કેવું?
ચમ?
કઈ દીધી.
અલે અમે ફૂલ મરચું નખાય, મેં કીધું તમારા જોડે જઈને પ્રેન્ક કરીએ.
તો અમે કીધું કે જેટલું મરચું નાખો કશું મરચું નહીં નાખે.
લગીર મરચું નાખ્યું નહીં યાર, કરવાનું યાર.
એ
ચમ?
આ મરચું કેવાય?
નેચી નીકળી, હવે નેચી નીકળી, બરોબર.
મારા મને એકલી બધું.
એના અંદર ઉખાઈ જવાનું વળી.
સાચી વાત.
મારે નીકળ્યું લે. તું લાયો.
તો
તું આગળ તીખો આપણે નહીં લાગ્યું.
મારે જ નહીં.
મારે મા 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 મા
ફૂધી લે. શું લાગે એક એક જણો કે હડો.
જીવન દેખાય. જોરદાર દાબેલી પણ ખાલી મોડી બનાવી એટલે આનું ભૂલ મસ્ત. આ તીખું નીકળ્યું, તીખું નીકળ્યું આજે.
હમ. માતા બોલે.
બરોબર, હવે કમ્પ્લીટ.
તીખું કશું દેખાતું નહીં પેલા.
એ તમામ યાર ખા. તમારા આપણા મજૂર પેલો હોય.
બરોબર છે લે, બરોબર છે.
આમાં તો કશું કીધું નહીં.
પૂનમ તને ના લાગે યાર.
આપણને
તું મહાન માણસ ના કહેવાય. નહીં મળ્યું.
લાબી બહુ બીજી હું જતા આવું.
આવા હું નહીં સુભા.
પેલો ભાઈ વળે કે તમે ના શીખી થાય તો નોમ બદલી દેજો. ત્યાં બદલી દીધે.
તીખી કશું લાજી? મને કોક ટેસ્ટ કરાવે ને થોડી.
એ ભોલા ભોલા દાબેલી દીધી.
અરે આટલે હું ચેડેથી ખાય થોડી ચકડીઓ ટેસ્ટ કરવા.
ભોલો વાળી કે હું દાબેલી બધું શીખું કહું, પાવ પાવ ખાઈ ગયો.
મોડી મોડી મસ્ત હાવ યાર.
એટલે જ ના કહું.